વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણ લખેલી શિક્ષાપત્રીના 168મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મનથી શ્રવણ કરે અને એમાં પણ જે વિધવા વનિતાઓ છે તેઓ તો આ પ્રવચન અવશ્ય એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 168મા શ્લોકની અંદર પોતાને આશ્રિત રહેલી વિધવા વનિતાઓને આજ્ઞા કરતા કહે છે કે કાર્યશ સકૃત આહાર તાભિ સ્વાપસ્ત ભૂતલે મૈથુનાશક્તયોર્વેક્ષા ક્વાપી કાર્યા ન દેહિનો. અર્થાત કે વિધવા સ્ત્રીઓ તેમણે એકવાર આહાર કરવો અને પૃથ્વીને વિશે સૂવું અને મૈથુનાશક્ત એવા જે પશુ પક્ષી આદિક જીવ પ્રાણી માત્ર તેમને જોવા નહીં. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે વિધવા વનિતાઓને ઉદ્દેશીને અહીં બે વાત કહેલી છે. પ્રથમ વાત, વિધવા સ્ત્રીઓ તેમણે એકવાર આહાર કરવો અને પૃથ્વીને વિશે સૂવું, અને બીજી વાત કે મૈથુનાશક્ત એવા જે પશુ પક્ષી આદિક જીવ પ્રાણી માત્ર તેમને જોવાની. ક્રમશઃ આપણે આ બંને વાતોને સૂક્ષ્મતાથી અવલોકન કરશું. જે પણ કોઈક સ્ત્રી વિધવા થયેલી છે એ વિધવા નારીનો પ્રધાન ધર્મ છે બ્રહ્મચર્ય વ્રત. બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને એણે પોતાનું બાકીનું જીવન વ્યતીત કરવાનું છે. યમસ્મૃતિમાં યમરાજ કહે છે કે મૃતે ભર્તરી યા નારી બ્રહ્મચર્ય વ્યવસ્થિતા સ્વર્ગમ ગચ્છત્ય પુત્રાપી યથા તે બ્રહ્મચારિણ.
અર્થાત કે પતિના મરણ પછી વિધવા થયેલી જે સ્ત્રી વ્યવસ્થિત રીતે બ્રહ્મચર્ય વ્રતને પાળે છે, ભલે તેને પુત્ર ન હોય, છતાં પણ તે 88,000 બ્રહ્મચારીઓની જેમ જ ભગવાનના ધામની અંદર જાય છે. એટલે જે પણ કોઈક નારી વિધવા થાય અને પછી એ વ્યવસ્થિત રીતે બ્રહ્મચર્યનું પાલન કરે તો એ બ્રહ્મચર્યના પ્રતાપથી ભગવત ધામની અંદર પ્રવેશ કરે છે. વિધવા વનિતા જેમ તેમ જેવો તેવો આહાર લેવા માંડે તો એની અંદર સંયમનો અભાવ થઈ જાય છે. અને એટલે માટે શાસ્ત્રોકારોએ અને ભગવાન સ્વામિનારાયણે અહીં વિધવાઓના ધર્મોમાં કહ્યું છે કે વિધવા સ્ત્રીઓ તેમણે એક જ વાર આહાર કરવો અને પૃથ્વીને વિશે સૂવું. પૃથ્વીને વિશે સૂવાનું એટલે માટે કહેવામાં આવેલું છે કારણ કે પલંગ જે છે એ ભોગનું પ્રતીક છે અને વિધવાએ ત્યાગમયી જીવન જીવવાનું છે. અને એટલે માટે શાસ્ત્રોકારોએ તથા ભગવાન સ્વામિનારાયણે વિધવા વનિતાઓને પૃથ્વી પર સૂવાની આજ્ઞા આપેલી છે. જો વિધવા વનિતા સંયમ ન રાખે અને જેમ તેમ આહાર કરવા માંડે તો એને લઈને એની ઇન્દ્રિયો પુષ્ટ થશે અને એને વિકાર થશે, જે એને એના ધર્મમાંથી પતિત કરશે. માટે શાસ્ત્રોકારોએ વિધવા વનિતાઓને દિવસમાં એક વખત, તે પણ મધ્યાહન સમયે ભોજન કરવાની આજ્ઞા આપેલી છે અને પૃથ્વી પર સૂવાની આજ્ઞા આપેલી છે. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડ 22મા અધ્યાયના 66મા શ્લોકની અંદર પણ સ્કંદ કહે છે કે ત્યજેત ચ સકલાન ભોગાન સ્યાત શુક્રોન્મિત ભુક્તયા ના દિવાશયનમ કુર્યાન ન ખટવાયામ અનાપદી પર્યંકશાયિની નારી વિધવા પાતયેત પતિમ. અર્થાત કે વિધવા સ્ત્રીએ બધા સુખ ભોગોને ત્યજી દેવા, એકવાર અને અલ્પ માત્રામાં આહાર કરવો, દિવસે નિદ્રા લેવી નહીં અને આપતકાળ સિવાય પલંગ પર સૂવું નહીં. આપતકાળ આવી પડે, અર્થાત કે વિધવા કદાચ બીમાર પડે તો એ પલંગ પર સૂઈ શકે છે અને બે વખત આહાર લઈ શકે છે. જેમ કે મુક્તાનંદ સ્વામી સતી ગીતા 35મા કડવાના ચોથી ચોપાઈની અંદર કહે છે કે આપત્તિ કાળ ન હોય તો વિધવા જમે એકવાર, રોગાદિક ઉપદ્રવ થયે નવ રાખે એ નિર્ધાર. અર્થાત કે રોગાદિક ઉપદ્રવ થાય ત્યારે વિધવા વનિતા પલંગની ઉપર પણ સૂઈ શકે છે અને બે વખત આહાર પણ લઈ શકે છે. આ સંબંધની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના મીણબાઈનું જીવન ચરિત્ર અવલોકન કરવા યોગ્ય છે.
ગઢપુરના રહેવાસી મીણબાઈના લગ્ન કરિયાણા ગામના દરબાર શ્રી ઉન્નટ ખાચરની સાથે થયા હતા. વિવાહ થયા પછી થોડા જ સમયની અંદર મીણબાઈ વૈધવ્યને પ્રાપ્ત કરે છે. વૈધવ્ય પ્રાપ્ત કર્યા બાદ સાસરા પક્ષના સંબંધી તથા પિયર પક્ષના સંબંધીઓની આજ્ઞા લઈ મીણબાઈ આ જીવન સાંખ્ય યોગ ધારણ કરીને રહે છે. સાંખ્ય યોગની દીક્ષા લીધા બાદ ભૂમિ પર શયન, દિવસમાં એક જ સમય રસકસ રહિત સાત્વિક સાદું ભોજન, સાદા વસ્ત્રો ધારણ કરવા, પુરુષ સાથે બોલવું નહીં, બહેનોને ભગવાનની કથા વાર્તા સંભળાવી વગેરે વગેરે વ્રત નિયમોનું પાલન કરતા થકા એવો પોતાનું સંપૂર્ણ જીવન વ્યતીત કરે છે. અને એના આ પ્રમાણેના તપના પ્રભાવથી દેહાંતે ભગવાન શ્રી હરિ એમને લેવા માટે આવે છે અને એઓને પોતાના ધામમાં લઈ જાય છે. માટે વિધવા વનિતાઓએ પણ પોતાનો પતિ ભગવદ ધામ ગયા બાદ અત્યંત સંયમપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરવાનું છે, કારણ કે એનો સંયમ જે છે એ જ એને ભગવત ધામની પ્રાપ્તિ કરાવે છે. ભગવાન સ્વામિનારાયણ અહીં શ્લોકના ઉત્તરાર્ધની અંદર કહે છે કે મૈથુના સક્ત એવા જે પશુ પક્ષી આદિક જીવ પ્રાણી માત્ર તેમને વિધવા વનિતાએ જોવા નહીં, કારણ કે એવા પશુ પક્ષીઓને જોવાથી વિધવાના મનની અંદર પણ વિકાર થવાનો સંભવ છે અને એને લઈને એ એના ધર્મમાંથી ચલાયમાન થઈ શકે છે. આ સંબંધની અંદર શિવ પુરાણ રુદ્ર સંહિતા અધ્યાય 34માં મહર્ષિ પીપલાદનું જીવન ચરિત્ર અવલોકન કરવા યોગ્ય છે. મહર્ષિ પીપલાદ ભગવાન શંકરના અનન્ય ભક્ત હતા. એઓએ આ જીવન બ્રહ્મચર્ય વ્રત પાળવાની પ્રતિજ્ઞા લીધી હતી. એક સમયની વાત હતી, મહર્ષિ પીપલાદ વનની અંદર સમિધા લેવા માટે ગયા હતા અને સમિધા લઈને એઓ જ્યારે પોતાના આશ્રમમાં આવતા હતા ત્યારે તેઓએ જોયું કે એક વનના એક ભાગમાં એક ગંધર્વ પોતાની સ્ત્રી સાથે કામશાસ્ત્ર પ્રમાણે શૃંગાર ક્રીડા કરી રહ્યું છે. આ પ્રમાણે જ્યારે આ દ્રશ્ય પીપલાદ ઋષિએ જોયું એટલે એમનું મન જે છે એ ચલાયમાન થઈ ગયું. એમણે વારંવાર પોતાના મનને સ્થિર કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ અંતે પીપલાદ ઋષિ પોતાના મનની પાસે હારી જાય છે અને એમણે નક્કી કર્યું કે આપણે પણ ગ્રહસ્થ આશ્રમ કરીએ અને એઓ ગ્રહસ્થ આશ્રમ કરવા માટે તૈયાર થયા. ગ્રહસ્થ આશ્રમ કરવાને અર્થે પત્ની તો જોઈએ જ, એટલે તેઓ તે સમયે ભૂતલના ચક્રવર્તી સમ્રાટ રાજા અરણ્યની પાસે જાય છે અને એઓને કહે છે કે રાજન, તમારી પુત્રીના લગ્ન અમારી સાથે કરો. અરણ્ય રાજાની પુત્રીનું નામ હોય છે પદ્મા. પદ્મા અદ્વિતીય સુંદરી હતી અને પીપલાદ જે છે એ તો તપસ્યાએ કરીને ખુશ થઈ ગયા હતા. પરંતુ અનરણ્ય રાજા પીપલાદ ઋષિના ભયથી, અર્થાત કે એમના શાપના ભયથી પોતાની એકની એક પુત્રી પદ્માના લગ્ન પીપલાદની સાથે કરાવી દે છે અને પીપલાદ લગ્ન કરી પદ્માને પોતાના આશ્રમમાં લઈ આવે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પીપલાદ ઋષિએ એક વખત મૈથુનાસક્ત સ્ત્રી પુરુષને જોયા તો એમનું મન પણ વિચલિત થઈ ગયું હતું. તે જ પ્રમાણે કન્નૌજમાં રહેતા અજામિલ એ પણ જે આ જીવન ધર્મનિષ્ઠ બ્રાહ્મણ તરીકે પોતાનું જીવન વ્યતીત કરતો હતો, પરંતુ એક વખત જ્યારે વનમાંથી એ કંદમૂળ લઈને આવતો હતો ત્યારે એક શૂદ્ર પુરુષને એક વેશ્યાની સાથે સમાગમ કરતા જોઈ એનું મન પણ વિચલિત થઈ ગયું હતું અને બધા જ ધર્મ કર્મને એણે તિલાંજલિ આપી પેલા વેશ્યાલયમાં જઈ વેશ્યામાં એ આસક્ત થઈ ગયો હતો. માટે જે વિધવા વનિતા છે, જે વિધવા વનિતાનો પ્રધાન ધર્મ બ્રહ્મચર્ય વ્રત છે, એણે ક્યારેય પણ મૈથુનમાં આસક્ત એવા પશુ પક્ષી પ્રાણી માત્રને જોવાના નથી, અન્યથા એ પણ અજામિલ અને પીપલાદની જેમ પોતાની સ્થિતિ પરથી ભ્રષ્ટ થઈ જશે. માટે વિધવા વનિતાઓએ સંયમપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરવાનું છે, એ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.